તો Junagadhના પ્રસિદ્ધ ભવનાથ મંદિરમાં ઈતિહાસમાં પ્રથમવાર સરકારી શાસન લાગુ થયું. GSTVએ સૌ પ્રથમ આ અંગેના સમાચાર આપ્યા હતા. મંદિરના વહીવટદાર તરીકે જૂનાગઢ કલેક્ટરે પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલની નિમણૂક કરી. આ નિર્ણય મહંત હરિગીરીની મુદ્દત પૂર્ણ થતા લેવાયો છે. હરિગીરી સામે મહેશગીરી અનેક આક્ષેપો કર્યા હતા, જેમાં કરોડો રૂપિયાની લેતી દેતીના કાગળો પણ જાહેર થયા હતા. આ ઉપરાંત મંદિરમાં પ્રેમગીરી અતિથિ ભવન નામના પાંચ માળના બિલ્ડિંગનું નિર્માણ મહાનગરપાલિકાની મંજૂરી વિના કરાયું અને તેનો ટ્રસ્ટના હિસાબમાં ઉલ્લેખ નથી. તો મહંત હરિગીરીની મુદ્દત પૂરી થતા તંત્રએ આ નિર્ણય લીધો હોવાના સમાચાર છે. જૂનાગઢ પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલની નિમણૂક કરવામાં આવી છે. જૂનાગઢના ભવનાથ મંદિરમાં સરકારનું શાસન લાગુ થયું છે. પ્રાંત અધિકારીની નિમણૂક કરાઈ છે. મંદિરના વહીવટદાર તરીકે કલેક્ટરે પ્રાંત અધિકારીની નિમણૂક કરી દીધી છે. મહંતગીરીની મુદ્દત પૂરી થતા તંત્રએ આ નિર્ણય લીધો હોવાના સમાચાર છે. તો હરિગીરી સામે મહેશગીરી અનેક આક્ષેપો કર્યા હતા, જેમાં કરોડો રૂપિયાની લેતી દેતીના કાગળો પણ જાહેર થયા હતા. આ ઉપરાંત મંદિરના પ્રેમગીરી અતિથિ ભવન નામના પાંચ માળના બિલ્ડિંગનું નિર્માણ મહાનગરપાલિકાની મંજૂરી વિના કરાયું અને તેનો ટ્રસ્ટના હિસાબમાં ઉલ્લેખ નથી.